જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સંત કૃપા ઓનલાઈનમાં. અને આજે એક આપણે નવો વિડીયો લઈને આવી ગયા છીએ અને એક નવી ભરતીની વાત લઈને આપણે આવી ગયા છીએ કે patanjali જેવી મોટી કંપનીમાં ભરતી આવી ગઈ છે. તો તેમાં તમે રેગ્યુલરી એટલે ફૂલ ટાઈમ, પાર્ટ ટાઈમ જેવી તમારે નોકરી કરવી હોય, જેવી તમારે job કરવી હોય તેવી તમને નોકરી મળી જશે અને તેના ઓનલાઈન ફોર્મ પણ ચાલુ થઈ ગયા છે. તો આગળના વિડીયોમાં હું તમને તેના ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવા, ઓનલાઈન ફોર્મ તમે ઘર બેઠા કઈ રીતે ભરી શકો છો તે બધી જ ડિટેલ હું તમને આ વિડીયોમાં જણાવીશ. તો આ વિડીયોમાં તમે ઓનલાઈન ફોર્મ, ખાસ ઘણા મિત્રોની કોમેન્ટ આવે છે કે ઓનલાઈન ફોર્મ નથી ભરતા, તો આપણે બધા જ વિડીયોમાં ઓનલાઈન ફોર્મ ભરીને બતાવીએ છીએ. અને આ વિડીયોમાં પણ તમને ઓનલાઈન ફોર્મ તમે તમારા મોબાઈલથી ઘર બેઠા કઈ રીતે ઓનલાઈન પ્રોસેસ કરી શકો છો તે બધું જ હું તમને આ વિડીયોમાં બતાવીશ. તો ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે ખાસ નોકરીની વાત કરવી તો patanjali કંપનીમાં, જે ભારતની બહુ મોટી કંપની છે, જે બધા જ ભારતના વ્યક્તિઓ જાણતા હોય છે કે પતંજલિના સ્ટોર હરેક સિટીમાં અને હરેક અત્યારે તો મોટું ગામ હોય તો પણ તમને પતંજલિના સ્ટોર જોવા મળે છે અને નાના શોપ ઉપર પણ તમને પતંજલિની ઘણી બધી વસ્તુઓ જોવા મળે છે, જેમ કે તેલ હોય કે ઘણી બધી પતંજલિની પ્રોડક્ટ હોય જે તમને નાના ગામડાઓમાં પણ જોવા મળતી હોય છે. તો તમારે આ કંપનીમાં તમને કામ કરવાનો મોકો અત્યારે હાલમાં મળી રહ્યો છે અને ઘણી બધી આમાં જગ્યાઓ ખાલી છે અને ખાસ patanjali કંપની છે અને તેમાં તમે નોકરી કરો તેની સાથે રહેવાનું અને જમવાનું પણ તમને ત્યાં જ કંપનીમાં જ મળી રહેશે. તો તમારે નોકરી કરવી હોય તો સારી એવી તક છે. તમારે 8 કલાકની નોકરી રહેશે અને તમારે ઓવરટાઈમ કરવો હોય તો પણ તમે ઓવરટાઈમ કરી શકો છો. પગાર ધોરણની વાત કરવી તો તમને ઘણી બધી બધા જ માટે 10 પાસ માટે છે, 12 પાસ માટે, તેમજ તમે કોઈ પણ વસ્તુ કોઈ પણ તમે ગ્રેજ્યુએટ કરેલું છે તો ગ્રેજ્યુએટ કરેલા માટે પણ ઘણી બધી નોકરીઓ છે. બધા જ પદ માટે તમને પગાર અલગ અલગ જોવા મળશે. જો તમે સારું ભણેલા છો અને તમે એક આમાં ડૉક્ટર પણ હશે તો ડૉક્ટરો માટે પણ આમાં નોકરી છે. તો જેવી તમારું પદ હશે, જેવી તમારી લાયકાત હશે તે પ્રમાણે તમારો પગાર જોવા મળશે. તેમજ મહિલા પુરુષ બંને ગમે તે આમાં નોકરી કરી શકે છે. તમારે ફૂલ ટાઈમ આમાં નોકરી કરવાની રહેશે અને તમારે કોઈ પણ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર નોકરી નહીં મળે. તમારે પરમિનેન્ટ એટલે કે આજીવન તમે આમાં નોકરી કરી શકશો.
તો હવે આપણે આગળની વિડીયોની શરૂઆત કરવી તેના પહેલાં તમે જો ચેનલ ઉપર નવા હોય તો તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયો ગમે તો વિડીયો લાઇક કરજો અને તમારો કંઈ સવાલ હોય તો તમે કોમેન્ટ કરીને પૂછી શકો છો. તો job વિશે ઘણી માહિતી તમને આપી અને ઘણી માહિતી જે બાકી છે એ હું તમને શોર્ટમાં બધી માહિતી આપી દઉં છું. તો કંપની વિશે મેં તમને જણાવ્યું તો patanjali કંપની છે ઓલ ઓવર ઇન્ડિયામાં, તમારા ભારતમાં બધા જ રાજ્યમાં કંપની જોવા મળશે. અને નોકરી તમને તમારું નિયર બાય, એટલે તમારું જે નિયર બાય સિટી હશે તેમાં તમને નોકરી મળી જશે. 10 પાસ, 12 પાસ, ડિપ્લોમા, તમે કોઈ પણ ગ્રેજ્યુએશન કરેલું હશે તેના ઉપર તમારી જે લાયકાત હશે તે પ્રમાણે તમને નોકરી મળશે. ટોટલ વેકેન્સીની વાત કરવી તો આમાં 10,000 પ્લસ તમને ખાલી જગ્યા જોવા મળશે. તમારે કે ઓફલાઈન ફોર્મ ભરવાનું નથી, તમારે ખાલી ઓનલાઈન ફોર્મ જ ભરવાનું છે અને કોઈ પણ પરીક્ષા નથી, તમારું સીધું સિલેક્શન થાય છે. સિલેક્શન થાય એટલે તમારામાં મેસેજ અથવા મેલ દ્વારા તમને જાણ કરવામાં આવશે અથવા તમારામાં રૂબરૂ ફોન પણ આવી શકે છે કે તમારે કઈ રીતે તમારે જોઈનિંગ કરવાનું છે. તેમજ ઉંમર મર્યાદાની વાત કરવી તો તમારે 18 વર્ષથી 45 વર્ષ સુધીના કોઈ પણ વ્યક્તિ આમાં ફોર્મ ભરી શકે છે. પગાર ધોરણની વાત કરવી તો આમાં તમને જેવી તમારી લાયકાત હશે તે પ્રમાણે તમને પગાર જોવા મળશે. તો કે તમારે 15,000થી સ્ટાર્ટિંગ, એટલે કે કોઈ પણ તમે નાના પદમાં લાગશો તો પણ તમારે 15,000થી સ્ટાર્ટિંગ પગાર તમારો જોવા મળશે અને તમારો 45,000, એટલે તમારી કોઈ પણ ઊંચી ડિગ્રી હશે તો તમને વધારે પગાર પણ મળી શકે છે. અને ફોર્મ ભરવાની કોઈ પણ જાતની ફી નથી, એટલે કોઈને કોઈ જાતના પૈસા તમારે આપવાના રહેશે નહીં. તો કોઈ પણ બીજી વાત કર્યા વગર આપણે ડાયરેક્ટ હું તમને જણાવું છું કે તમે આનું ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરી શકશો. આપણે ઘણી બધી મેં સામાન્યમાં જાણકારી તમને આપી દીધી છે. તો તમે ઘર બેઠા તમારા મોબાઈલથી કઈ રીતે આમાં આવેદન કરી શકો છો તે હું તમને જણાવીશ. તો તમે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી પણ આમાં આવી શકો છો, પરંતુ હું તમને ડાયરેક્ટ લિંક આની આપી દઈશ. જે આપણે ટેલિગ્રામની લિંક છે તે લિંક હું તમને આના નીચે આપણે વિડીયોની નીચે આપી દઈશ અને એની અંદર ટેલિગ્રામમાં તમે જશો, Santkrupa Online નામની ટેલિગ્રામમાં ચેનલ છે, તેની અંદર તમે જશો એટલે તમને જે ઓફિશિયલ વેબસાઇટની જે લિંક છે તે લિંક તમને જોવા મળી જશે. આમાં પણ હું તમને નીચે આપી દઉં, પરંતુ યુટ્યુબની થોડી પોલિસી હોય છે જેના કારણે હું તમને ડાયરેક્ટ જે ઓફિશિયલ વેબસાઇટની લિંક છે તે હું તમને નથી આપી શકતો. જે ડાયરેક્ટ ઓફિશિયલ વેબસાઇટની લિંક છે જે હું તમને નથી આપી શકતો, ડાયરેક્ટ ઓફિશિયલ વેબસાઇટની જે લિંક છે તે હું તમને નથી આપી શકતો, જેના કારણે ટેલિગ્રામની લિંક મેં તમને આપેલી છે નીચે, તેમાં ટેલિગ્રામમાં જશો એટલે તમને આ જે ઓફિશિયલ વેબસાઇટની લિંક છે તે તેમાં તમને જોવા મળી જશે. તો તેની ઉપર તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમે કંઈક આવા પેજ ઉપર આવી જશો. તો જો આ છે તે આ પતંજલિની જે ઓફિશિયલ એટલે કે જે જોબની તમે ડાયરેક્ટ હું job ઉપર તમે આવી શકશો તે રીતની આગળ મેં તમને ઓફિશિયલ વેબસાઇટ બતાવી. તો ઓફિશિયલ વેબસાઇટથી અને આમાં તમે ડાયરેક્ટ જે જોબની છે ફોર્મ ભરવાનું તેમાં તમે આવી જશો. તો આમાં ઘણી બધી માહિતી આપેલી છે, આપણે હિન્દીમાં પણ માહિતી આપેલી છે, તો તે માહિતી તમારી રીતે તમે ચેક કરી શકો છો. તો આમાં બધું જ નીચે મેં તમને જણાવ્યું તે પણ બધી જ વસ્તુ આમાં લખેલી છે. તો તમે જો તમારે જાણવું હોય તો આ બધું વાંચી શકો છો, અથવા જો અહીંયા તમે જોશો તો એપ્લાય ફોર રજિસ્ટ્રેશન, તો તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. આમાં તમે ક્લિક કરો એટલે આખું ફોર્મ ખુલી અને તમારી સામે આવી જશે. તો બધાની પહેલાં તમારે અહીં તમારું જે કાંઈ સ્ટેટ હોય તે સ્ટેટ તમારે અહીં સિલેક્ટ કરી લેવાનું છે. તેના પછી ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું ઓપ્શન આવશે, તો જે કાંઈ તમારી ડિસ્ટ્રિક્ટ હોય તે ડિસ્ટ્રિક્ટ તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાની છે. પછી અહીંયા તમારે પિનકોડ નાખવાનો ઓપ્શન આવશે, તો જે કાંઈ તમારો પિનકોડ હોય તે પિનકોડ તમારે અહીં એન્ટર કરી દેવાનો છે. પછી નીચે જે એડ્રેસ લખવાનું ઓપ્શન છે ત્યાં તમારે આખું એડ્રેસ લખવાનું રહેશે. જે કાંઈ તમારું એડ્રેસ પરમિનન્ટ એડ્રેસ હોય તે એડ્રેસ તમારે પિનકોડ સાથે આખું અહીંયા લખી નાખવાનું છે. તેની નીચે તમારે નામ લખવાનું ઓપ્શન છે, તો ત્યાં તમારું પર આધાર એટલે જે કાંઈ તમારું આધાર કાર્ડમાં નામ હોય તે પ્રમાણે તમારે આધાર કાર્ડમાં નામ હોય તે પ્રમાણે લખવાનું રહેશે. પહેલાં અટક હોય આધાર કાર્ડમાં તો પહેલાં અટક લખવાની, પહેલાં નામ હોય તો પહેલાં નામ લખવાનું. તો તેના પછી ડેટ ઓફ બર્થ એટલે તમારી જન્મ તારીખ જે કાંઈ આધાર કાર્ડમાં હોય તે પ્રમાણે તમારે જન્મ તારીખ લખી નાખવાની છે. તેના પછી ફાધર નેમ લખવાનો ઓપ્શન છે, તો ફાધર નેમ પણ લખી નાખવાનું છે. નીચે તમારો મોબાઈલ નંબર નાખવાનો છે, જે કાંઈ તમારો રેગ્યુલર મોબાઈલ નંબર હોય તે મોબાઈલ નંબર ત્યાં લખી નાખવાનો છે. આ ખાનામાં તમારે આધાર કાર્ડ નંબર લખી નાખવાનો છે. તેના પછી મેલ આઈડી લખી નાખવાની છે, જે કાંઈ તમારે રેગ્યુલર મેલ આઈડી હોય તે મેલ આઈડી લખી નાખવાની, કારણ કે તમને જોબની આગળની જાણકારી બધી મેલ ઉપર આપવામાં આવશે. તેમજ નીચે જાણકારી આપવાની છે કે તમે 10મું ક્યારે પાસ કર્યું છે, તેના પછી 12મું ક્યારે પાસ કર્યું છે.
પછી આટલી જાણકારી છે તે જાણકારી ફરજિયાત છે, બધી જ જાણકારી તમારે ફરજિયાત લખવી જ પડશે. તો આગળ બીજી છે હાઇટ છે, વજન છે અને ઘણું બધું આગળ તમને પૂછ્યું છે. જો તમારે બીજી કાંઈ તમારે તમારી રીતે કોઈ પણ તમારે જાણકારી નાખવી હોય તો તમે નાખી શકો અથવા તમે છોડી પણ શકો છો.
શકો છો.
તો જે કાંઈ તમે વાંચી લેજો, નીચે બધું જ છે જાણકારી. જે તમને સારું લાગે કે મારે નાખવું છે તે બધી જાણકારી તમે નાખી દેજો. અને જાણકારી તમે બીજી નાખો તો વધારે સારું, કારણ કે જેટલું તમે ફોર્મ ભરશો તેટલું આમાં સારું ગણાશે, તમારા વિશે તેને વધારે જાણવા મળશે. તો આખું ફોર્મ તમારે ભરાઈ જાય એટલે આ રીતે નીચે આવી જવાનું છે અને તમારે અહીંયા જે સબમિટનો ઓપ્શન છે સબમિટના ઓપ્શન ઉપર તમારે ક્લિક આપી દેવાનું છે, એટલે તમારું ફોર્મ કમ્પ્લીટલી ભરાઈ જશે. અને બીજું તમને જણાવું કે તમારે બીજામાં ફોર્મ ભરવું હોય કે તમે વધારે ભણેલા હોય અને તમારી પાસે ડિગ્રી હોય તો તમે તમારી રીતે ફોર્મ ભરી શકો.
કરી શકો ઉપર
અહીંયા તેના માટે એપ્લિકેશન ફોર્મ લખેલું છે, patanjali વેલનેસ કરીને અહીંયા જે લખેલું છે તેમાં તમે તમારી રીતે તમારી જે કાંઈ ડિગ્રી હોય તે ડિગ્રી ઉપર તમે ફોર્મ ભરી શકો છો. તો એમાં જો પ્લીઝ સિલેક્ટ લખેલું છે તેના ઉપર તમારે ક્લિક કરી જે કાંઈ તમારી ડિગ્રી હોય તે સિલેક્ટ કરી આગળનું ફોર્મ ભરવાનું રહેશે. તો તમને આ નોકરીમાં ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું તે કમ્પ્લીટલી મેં જણાવી દીધું છે. તો આમાં તમે ફોર્મ ભરી દેજો એટલે વહેલા તકે તમારો નંબર લાગી જાય. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો મળીએ આગળ એક નવા વિડીયોમાં.